નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના એરપોર્ટ સેવન સ્કાય રોડ ઉપર ટ્રેલર પાછળ ટ્રકની ટક્કર થતા અકસ્માતમાં ડ્રાઈવરનું સ્થળ ઉપર મોત. થોડા સમય પહેલા આ સ્થળે અકસ્માતમાં ત્રણ મોત થયા હતા. ભુજના એરપોર્ટ સેવન સ્કાય રોડ ઉપર વારંવાર જીવલેણ અકસ્માત થતા રહે છે. આ અકસ્માતોમાં મૃત્યુ પણ થાય છે, પણ તંત્ર અકસ્માત ઝોન જાહેર કરી સાવધાની માટે કાર્ય કરતું ન હોય અકસ્માતોમાં લોકો જાન ગુમાવી રહ્યા છે. આજે સેવન સ્કાય રિંગ રોડ પાસે બે ટ્રેલર ભટકાતા ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત થયું છે. ઊભેલા ટ્રેલર પાછળ આવી રહેલ અન્ય ટ્રકે જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો છે અને ડ્રાઈવરનું મૃત્યુ થયું છે. થોડા દિવસ પહેલા આ સ્થળે અકસ્માતમાં ત્રણ લોકોએ જાન ગુમાવ્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ 9 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.